Welcome back. તો દિવાળીના તહેવાર પર અમદાવાદવાસીઓને એએમટીએસની ભેટ મળી છે. ધનતેરસથી દિવાળી સુધી એએમટીએસના તમામ રૂટ પર નિઃશુલ્ક મુસાફરી કરી શકાશે. આજથી ત્રણ દિવસ શહેરના તમામ રૂટ પર મુસાફરો ફ્રી મુસાફરી કરી શકશે. લોકો બજાર સુધી સહેલાઈથી પહોંચી શકે તે માટે એએમટીએસે આ નિર્ણય કર્યો છે. નાગરિકોએ એએમટીએસના આ નિર્ણયને વધાવ્યો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે આગામી ત્રણ દિવસ એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસે એમટીએસની તમામ બસોમાં ફ્રી મુસાફરીનો લાભ લોકો લઈ શકશે. ત્યારે અમદાવાદમાં જે ત્રણ દિવસની વાત કરવામાં આવે તો શનિવાર, રવિવાર અને સોમવારના રોજ જે મુસાફરો છે ટિકિટ વગર મુસાફરી કરી શકશે, પોતાના ગંતવ્ય સ્થાન ઉપર જઈ શકશે. સાથે જ લોકલ જે બજાર છે તે બજારમાં ખરીદીનો માહોલ સર્જાય તેને ખાસ ધ્યાનમાં લઈને અત્યારે લોકો પણ અહીંયા પહોંચ્યા છે. એમટીએસ બસની અંદર વીટીવીની ટીમ પહોંચી છે. માસી, વાત કરવામાં આવે તો એમટીએસમાં મફત મુસાફરી છે, અત્યારે કઈ રીતનો લાભ મેળવી રહ્યો છો, ક્યાંથી ક્યાં જઈ રહ્યા છો આપ?
મણિનગરથી ગાંધીનગર.
મણિનગર ગાંધીનગર.
હા, ઘેર.
શું કરવા, કઈ રીતનો આ લાભ કઈ રીતનો લાગ્યો તમને?
સરસ લાગ્યું.
આપવો જોઈએ દર વખતે?
હા, આપવો જોઈએ.
કેટલો ફાયદો થશે તમને?
બહુ ઘણો સારો.
સારો ફાયદો થશે. લોકો કહી રહ્યા છે કે સારો ફાયદો થશે. અન્ય લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. કાકા, મુસાફર છો તમે, એમટીએસમાં મુસાફરી કરી રહ્યા છો, મફત મુસાફરી છે ત્રણ દિવસ માટે, શું કહેશો?
ખરેખર આમ જોવા જાય તો અત્યારે સારી પેલી એ છે પબ્લિક માટે, એટલું સન્માન મળે છે પબ્લિકને, પણ સાથે સાથે છે ને તો લોસ બી ના જાય એ બી જોવું પડે, એ બી જોવું પડે. એમટીએસને ભવિષ્યમાં લોસ ના જાય ને આની પ્રગતિ થાય એ માટે ખરેખર કટિબદ્ધ રહેવું જોઈએ.
તમે શું કહેશો? ત્રણ દિવસ મુસાફરી મફત છે, સ્થાનિક બજારમાં લોકો ખરીદી કરવા નીકળે એ માટેનું આ આખું આયોજન છે,
આ નિર્ણય ઘણો સારો છે. મધ્યમ વર્ગના મુસાફરોને ઘણી રાહત રહેશે આનાથી અને આ મ્યુનિસિપાલિટીનો ઘણો સારો નિર્ણય છે. અમારા તરફથી આભાર માનીએ છીએ એમનો.
તો લોકો આભાર માની રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો. શું કહેશો તમે, રેગ્યુલર મુસાફરી કરો છો એમટીએસની કે
રેગ્યુલર રેગ્યુલર.
આ ત્રણ દિવસ ફ્રી છે?
હા, સારું લાગ્યું. દર સાલ આપવું જોઈએ અને ખૂબ ખૂબ અભિનંદન એમટીએસનો, જે આપવું જોઈએ બધાને, સાથ સહકાર મળવો જોઈએ બધાને.
તો દિવાળીના સમયે એમટીએસ દ્વારા લોકોને જે રાહત આપવામાં આવી છે, આ ઉપરાંત સ્થાનિક બજારોમાં લોકો ખરીદી કરવા માટે સરળતાથી પહોંચી શકે તે માટેની આ ખાસ વ્યવસ્થા આગામી ત્રણ દિવસ એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના તહેવાર દરમિયાન ઉપલબ્ધ રહેશે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.